ખાને જવાની તૈયારી થઈ ગઈ, પણ દક્ષુજી હુતા છે, અમે દક્ષુ હુતો છે. માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે છ, આપણે ઉઠી ગયા છીએ ટિફિન બનાવવા, અને આપણે ટિફિનમાં આજે સેવનું શાક જ બનાવવાનું છે. તો દક્ષુન પપ્પા ઉતા છે, તો આપણે પહેલાં ટિફિન બનાવી લઈ, પછી દક્ષુન પપ્પાને ઉઠાડી. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, અને યુટ્યુબ પર અમારી ચેનલ છે Hemali Bharat vlogs, જઈને એકવાર જરૂર જોવો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો અંધારું છે હજી તો, છ વાગે એટલે અંધારું હોય, એમ કે હજી શિયાળો છે, ઉનાળો કાંઈ બેઠો નથી, એટલે કાંઈ અંજવાળું થાય નહીં, હજી તો ફૂલ અંધારું જ છે. પણ દક્ષુ હજી હુતા છે, અમે દક્ષુ હુતો છે, અહીંયા પપ્પા હુતા છે.
માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં જઈશો? જો અમે ઉઠી ગયા છીએ હવે. હવે આપણે જવાનું છે કારખાને. હાલો જો, તો ટિફિન ભરવાનું ચાલુ છે અમારે. શેનું શાક બનાવ્યું છે?
સેવનું સેવ
સેવનું શાક બનાવી નાખ્યું છે.
તમારું ફેવરિટ.
આપણું ફેવરિટ શાક છે. જો આપણે ચા બનાવવાનું ચાલુ છે અહીંયા. ગરમા ગરમ ચા બને છે આપણે હાટું. રોટલી તળાઈ ગઈ છે, ટિફિન થઈ ગયું છે તૈયાર. હવે હાલો જાય કારખાને.
ખાને જવાની તૈયારી થઈ ગઈ.
હાલો માતાજી, હવે
તે માતાજી.
આપણે જઈ રોજની ઘરે કારખાને. હવે
હમ કાયમનું કામ આપણું કા, ટિફિન લઈને ગાડી લઈને.
હાલો.
જય માતાજી. દક્ષુન પપ્પા વહી ગયા છે કારખાને, દક્ષુ હજી સૂતો છે અને પાણી આવ્યું છે, તો આપણે પહેલાં પાણી ભરી લઈ. આખો દિવસનું, બે દિવસનું પાણી આપણે ભરવાનું હોય, કેમ કે એક દિવસ છોડીને એક કાતરા પાણી ગયે ને એમ આવે આપણે અહીંયા. તો આપણે પહેલાં ઘરનું પાણી ભરી લઈ. તો ટાંકામાં ભરવા મૂકી દીધું છે અને પછી ઘરનું બધું કામ બતાવી તમને. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. આપણા ધોવાઈ ગયા છે, બસ સુકવવાના બાકી છે. અને દક્ષુભાઈ અહીંયા રમે છે. કેમ દક્ષુભાઈ, શું કરો છો? તોફાન તો પૂરેપૂરા કરવાના છે કા? જમવામાં આપણે રોટલીનું શાક બનાવી લીધું છે અને પાપડ લઈ આવ્યા છે તૈયાર. તો બસ હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જમી લઈએ. તો હાલો બધા જમવા. મારે હુઈને ઉઠી ગયા છે અને મોઢું જોવો એકવાર, ચણા ખાય શેકેલા. અને આ ભાગ બધોય એ કાંઈ પડ્યું છે, સેવ મમરા ભાઈ હાટું. ભાઈ જો ગુલ્ફી લઈ આવ્યા ક્વોલિટી કા, મીઠું મીઠું છે
અત્યારમાં આવી આવ્યો કોણ?
અટાનમાં.
હા.
તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.